નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ બુક છે 2025ના વર્ષનું, એ તમારા માટે આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવનીત પબ્લિકેશન દ્વારા જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે એ સરસ મજાનો નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે ને એ તમારી pratham pariksha માટે ખૂબ જ એટલે ખૂબ જ અગત્યતા ધરાવે છે, ખૂબ જ મહત્વનું છે એવું આપણે કહીએ તો ચાલશે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય ગુજરાતીનો આપણે અભ્યાસ કરવાના છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, હું તમને એક બાબત જણાવી દઉં કે સમગ્ર યુટ્યુબ ચેનલમાં સૌ પ્રથમ સોલ્યુશન સાથે જો તમને આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટના વિડીયો તમને જોવા હોય તો માત્ર અને માત્ર સૌ પ્રથમવાર ઇતિહાસમાં પ્રથમવાર માત્ર અને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ ઉપર જ તમને જોવા મળશે. બાકી ક્યાંય કોઈ જગ્યા ઉપર તમને આ જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશન સાથેના વિડીયો તમને પ્રાપ્ત થઈ શકશે નહીં. તો આપણે શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો, pratham pariksha માટે ખાસ મહત્વનું કહી શકાય એવો વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, જેમાં વિભાગ સી, જેમાં વ્યાકરણ વિભાગ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ ઘણા બધા મુદ્દાઓ આપણે જોઈ ચૂક્યા છે, બરાબર? આગળ આપણે રૂઢિપ્રયોગ સુધી જોયું છે. હવે આગળ ત્યાંથી બાકી છે ત્યાંથી આપણે જોઈએ તો કહેવત, શબ્દ સમૂહ અને વિરુદ્ધાર્થી શબ્દો, બરાબર? એનો આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવવાના છે વિદ્યાર્થી મિત્રો, તો ચિંતા કરશો નહીં. નવનીત પબ્લિકેશન દ્વારા દર વર્ષે વિદ્યાર્થી મિત્રો pratham pariksha માટે ખાસ એવું કહી શકાય એવું વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ બુક છે 2025ના વર્ષની ધોરણ 10ની, એ સરસ મજાની તમારા માટે આવી ચૂકી છે. અને તમારા મનમાં એવો પ્રશ્ન થતો હશે કે સર, આ પ્રથમ પરીક્ષાની વિકાસ અસાઇનમેન્ટની બુક અમે ક્યાંથી મેળવી શકીએ? તો એને ડાઉનલોડ કરવા માટેની લિંક છે ને વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ નવનીત પબ્લિકેશનની નવનીતની જે વેબસાઇટ છે એના માધ્યમથી પણ તમે મંગાવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે એવું વિચારતા હોય કે તમે ઘર બેઠા આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તમને મળતું હોય તો કેટલું સારું. હવે જો તમે ઘર બેઠા આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ મેળવવા માંગતા હોય તો માત્ર અને માત્ર તમને 130 રૂપિયામાં તમને પ્રાપ્ત થઈ જશે. કેટલામાં? 130 રૂપિયામાં, એ પણ ઘર બેઠા. તો અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી લેજો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને તમે આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક મંગાવી શકો છો. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો આપણે આપણો અભ્યાસ, જેમાં સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર આવી ગઈ છે. વિભાગ સી, બરાબર, એમાં 10 નંબરનો મુદ્દો આપણે જોવાના છે.
સૂચના આવી છે, નીચે આપેલ કહેવતનો અર્થ તમારે લખવાનો છે. એક કહેવત લખવાની છે, બરાબર? પ્રશ્ન નંબર 42ની અંદર પૂછાશે અને એનો કુલ તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ચાલો આપણે શરૂ કરીએ આપણી કહેવત. જોઈએ પહેલી જ કહેવત, બોડીને ત્યાં વળી કાંકી કેવી. બરાબર, બોડીને ત્યાં વળી કાંકી કેવી, આ જે કહેવત છે એનો અર્થ થશે અત્યંત દરિદ્રતા હોવી, બિલકુલ ગરીબ પરિસ્થિતિ હોવી. બરાબર, જેની પાસે ખાવાનું ન હોય એવા ગરીબ પાસે સાધન ક્યાંથી આવશે? એવા વ્યક્તિ પાસે સાધન ક્યાંથી? એવી આપણે આશા જ ન રાખી શકીએ. જે વ્યક્તિ પોતાના પેટનું ગુજરાન ન ચલાવી શકતા હોય, બરાબર, પોતાના પેટ ભરવા માટે એ પોતાનું પેટ ન ભરી શકતા હોય, પોતાનું ગુજરાન ન ચલાવી શકતા હોય, એવા વ્યક્તિની પાસે આપણે કોઈક સાધનની આપણે માંગણી કરી શકીએ, એ ક્યાંથી હોય? બરાબર, એટલે આપણે લખીશ કે ભાઈ અત્યંત દરિદ્રતા હોવી, જેની પાસે ખાવાનું ન હોય એવા ગરીબ પાસે સાધન ક્યાંથી? એ રીતે જવાબ લખી શકીએ. ચાલો આપણે 2 નંબર જોઈએ, બાંધી મુઠ્ઠી લાખની. બાંધી મુઠ્ઠી લાખની, એનો આપણે જવાબ લખી શકીએ કે જ્યાં સુધી ઘરની વાત બહાર ન જાય ત્યાં સુધી જ આપણી આબરૂ, ઇજ્જત, પ્રતિષ્ઠા સચવાય. જેવી વાત આપણા ઘરની બહાર જાય એટલે આપણી શું થાય? આપણી જે પ્રતિષ્ઠા છે, આબરૂ છે, ઇજ્જત છે એ નીલામ થતી જોવા મળે, જાહેર લોકોની સામે જાહેર થતી જાય. એટલે આપણે કહી શકીએ કે ભાઈ બાંધી મુઠ્ઠી લાખની, બરાબર, જ્યાં સુધી ઘરની વાત બહાર જાય નહીં ત્યાં સુધી આપણી આબરૂ અને ઇજ્જત એ સચવાય છે. ઓકે, ચાલો આપણે આગળ જોઈએ 3 નંબર, મોરના ઈંડાને ચીતરવા ન પડે. શું? મોરના ઈંડાને ચીતરવા ન પડે એટલે આપણે જવાબ લખી શકીએ છીએ કે મા બાપના લક્ષણો આપોઆપ પોતાના બાળકોમાં આવે છે, એને કેળવવાની ક્યાંય કોઈ જરૂર પડતી નથી. સાચી વસ્તુ અથવા બાબતને આપણે જાહેરાત કરવાની ક્યાંય કોઈ જરૂર પડતી નથી. ઓકે, એટલે આપણો જવાબ તૈયાર થઈ ગયો કે મા બાપના લક્ષણો સંતાનોમાં આપમેળે જ ઉતરી આવે છે, એને કેળવવાની જરૂર પડતી નથી. સાચી વાત વસ્તુને આપણે કોઈની સામે જાહેર કરવાની પણ જરૂર નથી. આ રીતે આપણે કહેવત લખી શકીએ છીએ. ચાલો 4 નંબરની કહેવત જોઈએ વિદ્યાર્થી મિત્રો, પાકા ઘડે કાથા ન ચડે. શું? પાકા ઘડે કાથા ન ચડે. તો આપણે લખીએ મોટી ઉંમરે આપણે નવું શીખી ન શકીએ, અથવા આપણે મોટી ઉંમર થઈ ગયા પછી આપણે કંઈક વસ્તુ શીખવાની ઈચ્છા રાખીએ તો એ કામ આપણે કરી શકતા નથી. ન બને એવા મિથ્યા પ્રયત્ન કરવા અથવા તો મહેનત કરવી. બરાબર, મોટી ઉંમરે નવું શીખી ન શકાય, ન બને એવી મિથ્યા મહેનત કરવી, બરાબર, નકામા પ્રયત્નો કરવા.
ચલો આપણે જોઈએ 5 નંબર, ઉતાવળે આંબા ન પાકે. ઉતાવળે આંબા ન પાકે તો જવાબ લખી શકીએ, ઉતાવળ કરવાથી કાર્ય સારું થાય નહીં. આપણે ઘણી બધી ઉતાવળ કરીએ તો એ કાર્ય આપણે ક્યારે પણ સારી રીતે કરી શકતા નથી, એટલે ઉતાવળ કરવાથી કાર્ય સારું થાય નહીં. ચલો ત્યાર પછી જોઈએ 6 નંબર, મન હોય તો માનવે જવાય. આપણે ઘણીવાર ઘણા બધાને આ કહેવતો આપણે કહેતા હોઈએ, મન હોય બરાબર તો જ માનવે જવાય. તો આપણે જવાબ લખી શકીએ, જો કોઈ કાર્ય કરવા માટે દ્રઢ નિશ્ચય કર્યો હોય, સંકલ્પ કરવામાં આવે તો વ્યક્તિને કોઈને કોઈ માર્ગ ચોક્કસપણે મળી જ જાય છે. પરંતુ તમે પ્રયત્ન જ ન કરશો, હાથ ઉપર હાથ ધરીને બેસી રહો તો એ કાર્ય આપણે સરળતાથી પાર પાડી શકવાના નથી. એટલે કહી શકાય કે જો કાર્ય કરવા દ્રઢ નિશ્ચય કરવામાં આવે તો એ વ્યક્તિને કોઈને કોઈ માર્ગ એ ચોક્કસપણે મળી જતો હોય છે. બરાબર. ચલો 7 નંબર જોઈએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 બોર્ડના વર્ષમાં ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તમને ભણવા માટેનો મોકો પ્રાપ્ત થાય છે. હવે તમારા મનમાં એવો પ્રશ્ન થાય કે સર, આ ધોરણ 10ની અંદર ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણવાનો મોકો અમને કેવી રીતે પ્રાપ્ત થશે? તો આ મોકો વિદ્યાર્થી મિત્રો તમને 2026ના વર્ષના બ્રહ્માસ્ત્ર બેચના માધ્યમથી તમને પ્રાપ્ત થવાનો છે અને એ પણ બેસ્ટ પ્રાઇઝની અંદર વિદ્યાર્થી મિત્રો તમને પ્રાપ્ત થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, 2026ના વર્ષનો જે બ્રહ્માસ્ત્ર બેચ છે ને, એમાં મુખ્ય 4 વિષયોને આપણે ધ્યાનમાં લીધા છે. એ જે મુખ્ય 4 વિષયો છે જેમાં જોઈએ તો ગણિત વિષય છે, વિજ્ઞાન વિષય છે, અંગ્રેજી વિષય છે અને સામાજિક વિજ્ઞાન વિષય છે. આ 4 વિષયોને આપણે વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં લીધા છે. ઓકે, તો હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો 2026ના વર્ષનો ગણિત વિષયનો જે બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમે જોડાવાની ઈચ્છા ધરાવો છો તો માત્ર ને માત્ર એની કિંમત છે 499 રૂપિયા. એવી જ રીતે જો વિદ્યાર્થી મિત્રો તમે ધોરણ 10ની અંદર વિજ્ઞાન વિષયના બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાવા માટેની ઈચ્છા ધરાવો ને તો એની કિંમત છે માત્ર ને માત્ર 499 રૂપિયા. અને સેમ અંગ્રેજી વિષયનું છે કે જો તમે અંગ્રેજી વિષયના બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાવા ઈચ્છો તો તમે 499 રૂપિયા તમારે પે કરવાના અને તમે આ 2026ના વર્ષની જે બ્રહ્માસ્ત્ર બેચ છે એમાં જોડાઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એક monsoon offer Ocean coaching classes આપી રહ્યું છે અને એ બહુ થોડા સમય માટે છે અને આ જે ઓફર છે એ સામાજિક વિજ્ઞાન વિષયના બ્રહ્માસ્ત્ર બેચ ઉપર તમને પ્રાપ્ત થવાની છે. જો તમે સામાજિક વિજ્ઞાન વિષયનો બ્રહ્માસ્ત્ર બેચ ખરીદવાની ઈચ્છા ધરાવો છો તો માત્ર ને માત્ર તમે 199 રૂપિયાની અંદર તમે મેળવી શકો છો, બહુ ઓછી કિંમતમાં, બરાબર, બિલકુલ અડધી કિંમતની અંદર, અડધી કિંમત કરતા પણ ઓછી કિંમતની અંદર તમે મેળવી શકો છો. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો 2026ના વર્ષના બ્રહ્માસ્ત્ર બેચ છે મુખ્ય 4 વિષયોના, એમાં તમે જોડાઈ શકો છો.
હવે જો તમે એવું થશે કે સર આટલી નાની જ ઓફર છે, તો વિદ્યાર્થી મિત્રો આટલી ઓફર અમે નથી આપતા, આનાથી પણ કંઈક વધારે આપી રહ્યા છે, કારણ કે અમે તો વિદ્યાર્થીના હિતમાં કામ કરી રહ્યા છે. એટલે વિદ્યાર્થી મિત્રો જો તમને એવું મન થાય કે સર આનાથી કંઈક વિશેષ ઓફર આપો ને, તો અમે તમને ઓફર આપીશું ચોક્કસપણે. પરંતુ આ ઓફર જે છે વિદ્યાર્થી મિત્રો તમારા માટે છે ગણિત વિષય, અંગ્રેજી વિષય અને વિજ્ઞાન વિષયનો જે બ્રહ્માસ્ત્ર બેચના કોર્સની તમે ખરીદી કરો છો તો સામાજિક વિજ્ઞાન વિષયનો જે બ્રહ્માસ્ત્ર બેચ છે ને એ બિલકુલ એટલે બિલકુલ તમને ફ્રીમાં પ્રાપ્ત થઈ જશે. બિલકુલ એટલે બિલકુલ ફ્રીમાં અમે તમને આપી રહ્યા છીએ. ઓકે, તો આનાથી જબરજસ્ત ઓફર અને મોટામાં મોટી ઓફર તમને ક્યાંય કોઈ જગ્યા પ્રાપ્ત ન થાય. તો ફટાફટ 2026ના વર્ષના બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોડાઈ જજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. ઓકે, તો આપણે શરૂ કરીએ આગળનો ટોપિક વિભાગ સી. ઓકે, વિભાગ સીમાં તમારા માટે નવી સૂચના છે, એટલે કે 11 નંબરની સૂચના છે. એમાં સૂચના આપવામાં આવી છે કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ તમારે લખવાનો છે. જે શબ્દ સમૂહો છે એના એક શબ્દમાં તમારે જવાબ, એક શબ્દ લખવાનો છે. એક ગુણની અંદર પરીક્ષાની અંદર પૂછાશે તમને. એક શબ્દ સમૂહ તમારે પરીક્ષામાં લખવાનો રહેશે અને પ્રશ્ન નંબર 43ની અંદર આ પ્રશ્ન તમને પરીક્ષામાં પૂછાવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે શરૂ કરીએ આગળ. શબ્દ સમૂહ જોઈએ. પહેલો, ઢાંકવા તેમજ ઓઢવા માટે વપરાતું વસ્ત્ર. શું? ઢાંકવા તેમજ ઓઢવા માટે વપરાતું વસ્ત્ર, તો આપણે જવાબ લખીએ છીએ કે ઓછાડ. શું કહીએ છીએ આપણે તેને? ઓછાડ આપણે એવું કહી શકીએ છીએ. ચાલો ત્યાર પછી જોઈએ 2 નંબર, ભીના વારવાળી રૂપાળી સ્ત્રી. ભીના વારવાળી રૂપાળી સ્ત્રી, તો એને આપણે શું કહીએ છીએ? શ્યામા કહીએ. એને આપણે શું કહીએ છીએ? શ્યામા. આવી સ્ત્રી માટે આપણે કયો શબ્દનું પ્રયોજન કરીએ? શ્યામા શબ્દનું પ્રયોજન કરીએ છીએ. ચાલો ત્યાર પછી 3 નંબર જોઈએ, જેનામાં કોઈ રોગ નથી તે. જેનામાં કોઈ જ પ્રકારનો રોગ નથી તે, તો એટલે નિરોગી. આ રીતે આપણે જવાબ લખી શકીએ. ચલો 4 નંબર જોઈએ, વ્યંગમાં કહેવું તે. આપણે કટાક્ષમાં કહેતા હોઈએ ને એ, બરાબર? તો આપણો જવાબ તૈયાર થશે કટાક્ષ, બરાબર? ચલો 5 નંબર આપણે જોઈએ તો મહેમાનોની મહેમાન ગતિ કરનાર. મહેમાનોની મહેમાન ગતિ કરનાર, તો આપણે જવાબ લખી શકીએ છીએ યજમાન, બરાબર? એના માટે કયા શબ્દોનું પ્રયોજન થાય? યજમાન. આપણે કોઈક કાર્ય, શુભ કાર્ય રાખ્યું હોય કે ભાઈ સત્યનારાયણ ભગવાનની પૂજા રાખી હોય ને આપણે મહેમાનોને બોલાવીએ, તો આપણે શું કહેવાય? મહેમાનોની મહેમાન ગતિ કરનાર લોકોને આપણે શું કહીએ છીએ? યજમાન આપણે કહી શકીએ છીએ. ઓકે, ચાલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો 6 નંબર, આંખનો પલકારો.
બરાબર, આંખનો પલકારો તો એ પલક. આપણે કહીએ ને ભાઈ, પલક ઝપકતાની સાથે જ એ વીજળીનો ચમકારો થઈ ગયો, તો એ પલક. બરાબર, આંખનો પલકારો એને શું કહીએ છીએ? પલક કહીએ છીએ. ચાલો 7 નંબર જોઈએ. શિકાર ખેલવા જંગલમાં કરાતી ઊંચી બેઠક. બરાબર, શિકાર ખેલવા જંગલમાં કરાતી ઊંચી બેઠક, તો જવાબ લખી શકીએ છીએ માંચડો. બરાબર, આ રીતે આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખી શકીએ. ચલો 8 નંબર જોઈએ. શારીરિક રીતે સશક્ત. શું? શારીરિક રીતે સશક્ત, તો આપણે જવાબ લખી શકીએ છીએ ખડતલ. શું જવાબ લખી શકીએ? ખડતલ. ચલો 9 નંબર જોઈએ. જેની પત્ની મૃત્યુ પામી હોય તેવો પુરુષ. જેની પત્ની મૃત્યુ પામી હોય તેવો પુરુષ, તો આપણે જવાબ લખી શકીએ છીએ વિધુર. સ્ત્રી મૃત્યુ પામી હોય, બરાબર, જે એની પત્ની મૃત્યુ પામી હોય તેવો પુરુષ, તો એ શું થાય? વિધુર. અને જે પુરુષની પત્ની મૃત્યુ પામી હોય એવી સ્ત્રી, તો એને શું કહીએ છીએ? વિધવા કહીએ છીએ, અથવા તો ગંગા સ્વરૂપ કહીએ છીએ. બરાબર, એવા શબ્દો આપણે પ્રયોજન કરી શકીએ છીએ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ 10 નંબર. જેનો એક પણ શત્રુ નથી તે, તો અજાત શત્રુ. શું લખીએ? અજાત શત્રુ. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ 11 નંબર. માણસ, ઘોડા વગેરેને કોડવા અથવા તો કુલવાની એક પ્રકારની હરીફાઈ. બરાબર, તો આપણે જવાબ લખી શકીએ છીએ રેસ. બરાબર, શું જવાબ લખી શકીએ? રેસ. ચાલો 12 નંબર જોઈએ. જેમાં ભેર એટલે કે ભેગ ન હોય તેવો. જેમાં ભેર અથવા ભેગ ન હોય તેવો, તો જવાબ લખી શકીએ છીએ નિર્ભેર. શું લખી શકીએ? નિર્ભેર. બરાબર, એટલે જેમાં કોઈ જાતનો ભેળસેળ ન હોય એ. 13 નંબર, એક સાથે જેમાં ઘણા દીવા રાખી શકાય તેવું કાચનું સુશોભન. એક સાથે જેમાં ઘણા બધા દીવા રાખી શકાય એવું કાચનું એક પ્રકારનું સુશોભન, તો આપણે જવાબ લખી શકીએ છીએ ઝુમ્મર. આપણા ઘરે હોય ને બધાને એ ઝુમ્મર. ચાલો 14 નંબર જોઈએ. સંસાર પ્રત્યે રાગ કે આસક્તિ ન હોવા તે. શું? સંસાર પ્રત્યે રાગ કે આસક્તિ ન હોવા તે, બરાબર, એટલે કે વૈરાગ્ય. સંસાર પ્રત્યે આપણને બિલકુલ રસ રુચિ ન હોય, એનાથી આપણે મુક્ત થવાની વાત કરીએ તો એ આપણું જીવન કેવું છે? વૈરાગ્ય. ચાલો ત્યાર પછી 15 નંબર, જેનામાં લોભ ન હોય તેવી વ્યક્તિ. શું? જેનામાં કોઈ જ લોભ ન હોય તેવી વ્યક્તિ, તો એ વર્ણલોભી. એના માટે આપણે કયા શબ્દોનું પ્રયોજન કરીએ? વર્ણલોભી. આપણે એવા શબ્દોનું પ્રયોજન કરી શકીએ છીએ. ચાલો હવે આપણે આગળ જોઈએ 16 નંબર, એકલું જુદું પડી ગયેલું. એકલું જુદું પડી ગયેલું એ શબ્દનો અર્થ આપણે લખી શકીએ છીએ વિખૂટું. ઓકે, ચાલો વિખૂટું પડી ગયું આપણે કોઈનાથી કહીએ ને એ. ચાલો 17 નંબર જોઈએ.
સાત લોકમાંનો છેલ્લો લોક. સાત લોકમાંનો છેલ્લો લોક, બરાબર? જે સાત લોકો છે ને તેમાંનો છેલ્લો લોક કયો હોય? તો આપણે જવાબ લખી શકીએ છીએ પાતાળ લોક. કયો જવાબ લખી શકીએ? પાતાળ લોક, બરાબર? ચલો આપણે 18 નંબરનો અહીંયા શબ્દ સમૂહ જોઈએ. પૃથ્વી અને આકાશ જ્યાં મારા મળતા દેખાય તે રેખા. પૃથ્વી અને આકાશ જ્યાં મળતા દેખાય તે રેખા, એટલે કે આપણે અહીંયા ઊભા છે, આપણે દૂર સુધી ખુલ્લા મેદાનમાં આપણે નજર નાખીએ અને એક તરફ આપણને ધરતીનો છેડો દેખાય અને એક તરફ આપણને આકાશ, આ બંને જે જ્યાં આગળ મળતું દેખાય તે રેખા, એને આપણે શું કહીએ છીએ? ક્ષિતિજ કહીએ છીએ, બરાબર? એને આપણે શું કહીએ? ક્ષિતિજ કહીએ છીએ. ચાલો ત્યાર પછી આપણે 19 નંબર, 3 કલાકનો સમયગાળો. શું? 3 કલાકનો સમયગાળો, જેને આપણે શું કહીએ? પ્રહર કહીએ છીએ. શું કહીએ? પ્રહર કહીએ છીએ. ચલો 20 નંબર, જેના પર નાટક ભજવાય તે જગ્યા, તો રંગમંચ, બરાબર? જેના પર નાટક ભજવાય તે જગ્યા તો રંગમંચ આપણે એવું કહી શકીએ છીએ, અથવા તો રંગભૂમિ આપણે એવું કહી શકીએ છીએ. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાના અહીં આગળ શબ્દ સમૂહ લખી શકીએ છીએ. ચાલો 21 નંબર જોઈએ, હાથીનું ટોળું. જે હાથી હોય ને, હાથીનો આખો જૂથ, તેને આપણે શું કહીએ? તો ગજ યુથ આપણે એને કહીએ. શું કહીએ? ગજ યુથ. એના માટે આપણે શબ્દનું પ્રયોજન કરી શકીએ છીએ. ચાલો 22 નંબર જોઈએ, મોરનો અવાજ. મોરનો અવાજ, મોરનો અવાજને આપણે શું કહી શકીએ છીએ? તો ભાઈ કેકારવ. મોરનો અવાજ એટલે કે કેકારવ આપણે એવું કહી શકીએ છીએ. ચાલો 23 નંબરનો અહીંયા શબ્દ સમૂહ જોઈએ, મુસાફરીમાં સાથે લીધેલું ભોજન. મુસાફરી કરીએ છીએ, ટ્રાવેલિંગ કરીએ અને ટ્રાવેલિંગ દરમિયાન મુસાફરી કરતા કરતા આપણે જે ભોજન લઈએ તેને આપણે શું કહીએ છીએ? ભાથું અથવા ભાતું એવું આપણે કહી શકીએ છીએ. ચાલો 24 નંબર જોઈએ, બરાબર? તો 24 નંબરની અંદર આપણે જોઈએ તો લીલા ચણાનો પોંક. શું છે? લીલા ચણાનો પોંક. એને આપણે શું કહીએ છીએ? લીલા ચણાનો પોંક એટલે કે ઓણો આપણે એવું તેને કહીએ છીએ. લીલા ચણાનો પોંક એને આપણે ઓણો કહીએ છીએ. ચલો 25 નંબર જોઈએ, ખાવાનો કે ડોહવાનો નક્કી કરેલો સમય. બરાબર? ખાવાનો કે ડોહવાનો નક્કી કરેલો સમય. ગાય ભેંસો હોય, બરાબર, તો આપણે તેને ખાવા માટેનો એક ચોક્કસ સમય નક્કી કરેલો હોય, ડોહવાનો એક નક્કી કરેલો જે સમય છે એને આપણે શું કહીએ છીએ? તો એને આપણે તંક કહીએ છીએ. ઓકે, ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, 26 નંબર, આંખને ગમી જાય તેવું. શું? આંખને ગમી જાય તેવું, તો જવાબ લખી શકીએ છીએ નયન રમ્ય. શું? આંખને ગમી જાય તેવું, તો એ નયન રમ્ય. 27 નંબર જોઈએ, પવન કે પાણીની વિરુદ્ધ દિશા. પવન કે પાણીની વિરુદ્ધ દિશા, જે પવન જે દિશામાં વહે છે, પાણી જે દિશામાં વહી રહ્યું છે એની વિરુદ્ધ દિશા, એને આપણે શું કહીએ છીએ? ઉપરવાસ કહીએ છીએ. શું કહીએ? ઉપરવાસ. એટલે આપણે ઘણીવાર નહીં કહીએ કે ભાઈ તાપી નદીની અંદર ઉપરવાસમાં વરસાદ વધુ હોવાને કારણે, બરાબર, તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું, બરાબર? કેટલીક વાર આપણે કહીએ કે ભાઈ, ઉપરવાસમાં વધુ વરસાદ હોવાને કારણે સરદાર સરોવરમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, તો એ શું? ઉપરવાસ એટલે કે જે પાણી વહી રહ્યું છે એની વિરુદ્ધ દિશામાં, બરાબર? એટલે એને આપણે ઉપરવાસ કહીએ. ચલો, 28 નંબર, નદીની કાંકરાવાળી જાડી રેતી, બરાબર? નદીની જાડી કાંકરાવાળી રેતી, તેને આપણે વેકુળ કહીએ છીએ. ઓકે, ચલો 29 નંબર જોઈએ, ખરાબ દશા હોવી તે, જેની દશા ખરાબ હોય તે, તો ભાઈ દુર્દશા આપણે એવું કહી શકીએ છીએ. ચલો 30 નંબર જોઈએ, ગાયોનો સમૂહ, તો આપણે જવાબ લખી શકીએ ધણ, બરાબર? અથવા ગોધણ, આપણે એવો જવાબ લખી શકીએ છીએ. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપણે લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, આ વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે એના આપણે સોલ્યુશનના વિડીયો તો તમે જુઓ છો, પણ ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન થાય કે સાહેબ, આ સોલ્યુશન જે તમે કરાવો છો તો બે સોલ્યુશન સાથેની પીડીએફ ફાઇલ જો અમને મળી જાય તો કેટલું સારું કે તમે પરીક્ષાની તૈયારીમાં તમે બિલકુલ સરળતાથી તમે તૈયારી કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, બિલકુલ ચિંતા નહીં કરતા. તમારી પાસે તમારો મોબાઈલ છે, એ મોબાઈલના પ્લે સ્ટોરમાં જાઓ, ત્યાંથી તમે ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનને તમે તમારા ફોનની અંદર ઇન્સ્ટોલ કરી શકો છો અને એ ઇન્સ્ટોલ કર્યા પછી એની અંદર બિલકુલ સામે જ તમને પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવા માટેનો તમને વિકલ્પ પ્રાપ્ત થાય. એના ઉપર ક્લિક કરીને તમે પીડીએફ ફાઇલ સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. અથવા પીડીએફ ફાઇલ મેળવવા માટેની જે લિંક છે ને એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. અથવા વધુ પડતી માહિતી મેળવવા માટે, કોર્સને લગતી માહિતી મેળવવા માટે, આઈએમપી બેચમાં જોડાવા માટેની માહિતી મેળવવા માટે કે બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાવા માટેની માહિતી માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબરનો તમે સંપર્ક કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ, એટલે કે વિભાગ સી, જેની અંદર આપણે આગળ 11 નંબરનો મુદ્દો જોયો છે કે શબ્દ સમૂહ. હવે આપણે જોઈએ 12 નંબરમાં, તો ભાઈ વિરુદ્ધાર્થી શબ્દ. તો નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ તમારે લખવાનો છે. શું? નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ તમારે લખવાનો છે. કુલ એક ગુણ તમને મળવા પાત્ર થશે. એક શબ્દ પૂછાશે પ્રશ્ન નંબર 44ની અંદર, બરાબર છે? ચલો આપણે આપણો વધુ સમય ન લેતા શરૂઆત કરીએ. ચાલો આપણે જોઈએ, બધા શબ્દો તમારી સામે જ છે. હવે આપણે માત્ર ડાયરેક્ટ જવાબ લખવાના છે. તો એક નંબર જોઈએ સુધા, તો સુધાનો અર્થ થશે 20. બે નંબર જોઈએ શૃંગ, તો શૃંગનો અર્થ થશે તળેટી. ઓકે, ચલો ત્રણ નંબર જોઈએ હરખ, તો હરખનો અર્થ થશે શોક, બરાબર? હરખ એટલે કે શોક. આવી રીતે આપણે સરળતાથી જવાબ લખી શકીએ છીએ. ચલો ચાર નંબર જોઈએ સુલભ, સુલભનો અર્થ થશે દુર્લભ, બરાબર? સુલભનો અર્થ શું થાય? દુર્લભ. ચલો પાંચ નંબર જોઈએ ઉદાર, ઉદારનો અર્થ થશે કંજૂસ, બરાબર? ઉદારનો અર્થ શું થાય? કંજૂસ. છ નંબર જોઈએ હદ, તો હદનો અર્થ થશે અનહદ.
બરાબર છે. ચલો, 7 નંબર જોઈએ લેણદાર, તો લેણદારનો અર્થ થશે દેણદાર, બરાબર. ચલો, ત્યાર પછી 8 નંબર જોઈએ ચંચળ, તો ચંચળનો અર્થ થશે સ્થિર. ચંચળનો અર્થ શું થાય? સ્થિર. ચલો, 9 નંબર જોઈએ સુગંધ, તો સુગંધનો અર્થ થશે દુર્ગંધ. ચલો, 10 નંબર જોઈએ કોમળ, કોમળનો અર્થ થશે કદરૂપું અથવા કઠોર. કોમળનો અર્થ શું કરીએ આપણે? કઠોર અહીંયા કર્યું છે. એવી જ રીતે આપણે 11 નંબરનો જે શબ્દ છે એનો અહીંયા જોઈએ સંહાર, તો સંહારનો અર્થ થશે સર્જન. સંહાર એટલે કે નાશ કરવો, નાશનો અર્થ શું? આપણે સર્જન કરવું એવું લખ્યું. ચલો, આદ્ર, તો આદ્રનો અર્થ આપણે કરીએ છીએ શુષ્ક. આદ્રનો અર્થ આપણે શું કરી શકીએ? શુષ્ક. ચલો, સમર્થન, તો સમર્થન એટલે કે અસમર્થન, બરાબર. પ્રત્યક્ષ, તો અહીંયા ગાડી પરોક્ષ. આ રીતે આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચલો, ઉજાસ, તો અંધકાર. આ રીતે આપણો જવાબ તૈયાર થઈ જશે. સજ્જન, તો દુર્જન. ઓકે, તમારા માટે બધા જવાબો તૈયાર જ છે. વ્યવહારુ, તો અહીંયા આગળ આપણે જોઈએ તો અવ્યવહારુ એવો આપણે જવાબ તૈયાર કરી શકીએ. સ્મિત, સ્મિત એટલે કે રુદન, આપણે હસવું એટલે એનો વિરોધાર્થી શું થાય? રુદન. ધવલ, તો ધવલનો અર્થ થશે શ્યામ. અને માંડુ, બરાબર, માંડુ શબ્દનો અર્થ થશે સાજુ, જે બીમાર હોય એ સાજુ. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાના અહીં આગળ વિરુદ્ધાર્થી શબ્દ પણ આપણે જોયા, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ. જોઈએ 21 નંબર સ્થૂળ, તો સ્થૂળનો અર્થ થશે સૂક્ષ્મ, બરાબર. 22 નંબર જોઈએ અહીંયા ગાડી અસહ્ય, બરાબર, તો જવાબ આવશે સહ્ય. ચાલો, ત્યાર પછી ભીનું તો સૂકું, સ્વર્ગ તો નર્ક, સાહસ, બરાબર, તો દુસાહસ અથવા દુસાહસ, આ રીતે આપણે લખી શકીએ. 26 નંબર નિર્ભય, તો નિર્ભય એટલે કે ભયભીત. ચલો, 27 નંબર શત્રુ, તો મિત્ર. 28 નંબર જોઈએ નિર્મળ, તો અહીંયા આગળ મલિન, નિર્મળનો અર્થ શું થાય? મલિન. ચલો, 29 નંબર જોઈએ ઉપકાર, તો એ અપકાર. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે શબ્દોના અર્થ તમે લખી શકો છો, વિરુદ્ધાર્થી શબ્દ તમે આપીને પૂરેપૂરા તમે એક ગુણ મેળવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો તમારા માટે ઓશન કોચિંગ ક્લાસીસ એક જબરજસ્ત નવું એક નજરાણું લઈને બહુ જ થોડા સમયમાં આવી રહ્યું છે અને એ છે 2026ના વર્ષનો આઈએમપી બેચ. આ આઈએમપી બેચની અંદર વિદ્યાર્થી મિત્રો જે વિદ્યાર્થીએ પોતે A1નો ટાર્ગેટ લઈને બેઠા છે ને, એ A1નો ટાર્ગેટ લઈને બેઠા છે એવા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનો સાબિતરૂપ થાય છે આ આઈએમપી બેચ.
કારણ કે આ આઈએમપી બેચની અંદર તમારા માટે વિદ્યાર્થી મિત્રો નાની નાની બાબતોને ધ્યાનમાં રાખીને આ આઈએમપી બેચ તમારા માટે તૈયાર કરવામાં આવે છે. તો ફટાફટ 2026ના વર્ષના આ આઈએમપી બેચની અંદર તમે જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો. એટલે ક્યાંય કોઈ પણ પ્રકારે તમારે ચિંતા કરવાની જરૂર નહીં રહી. જે વિદ્યાર્થીઓનો A1નો ટાર્ગેટ છે એ વિદ્યાર્થીઓ ફટાફટ આ આઈએમપી બેચની અંદર જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો. પછી એવું નહીં કહેશો કે સર અમે ભૂલી ગયા, અમે આ તક ચૂકી ગયા. આવી તક ફરી પાછી તમને મળવાની નથી. તો ફટાફટ 2026ના વર્ષના આઈએમપી બેચની અંદર જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો હવે વિદ્યાર્થી મિત્રો તમને આખું સોલ્યુશન જોઈ ગયા. તમારા મનમાં વિચાર કે સર અમને બીજી નવી નવી અપડેટ્સ કેવી રીતે મળશે? તો તમે તમારા ધોરણના વધારે નવી નવી અપડેટ્સ મેળવવા માંગતા હોય ને તો અત્યારે જ તમે તમારા ધોરણના વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને તમને નવી નવી અપડેટ્સ મળતી રહે. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબરનો તમે સંપર્ક કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે અલગ અલગ જે વ્યાકરણના ટોપિકો આપણે જોયા છે, બરાબર, જેની અંદર આપણે શબ્દો સમૂહ જોઈ લીધા છે. ત્યાં પછી આપણે જોઈએ વિરોધાર્થી શબ્દો પણ જોઈ લીધા છે. હવે આપણે ફરી પાછા મળીશું એક નવા વિડીયોના ટોપિક સાથે, વ્યાકરણના એક નવા મુદ્દા સાથે આપણે ફરી પાછા મળીશું. ત્યાં સુધી thank.